મોડાસા ખાતે શંકરસિંહ વાઘેલાએ આપી ધાર્મિક કાર્યક્રમમાં હાજરી. રાહુલ ગાંધીના અરવલ્લી પ્રવાસને લઈને આપ્યું નિવેદન. કોંગ્રેસમાં પહેલાથી મેચ ફિક્સિંગ ચાલે છે, અનેક પુરાવા બધાની સામે છે તેવું શંકરસિંહનું નિવેદન. રાહુલ ગાંધીને હમણાં એની ખબર પડી, શંકરસિંહનું નિવેદન. તો મેં કોંગ્રેસ પાર્ટી એટલે જ છોડી, પાર્ટીમાં બદમાશ અને છેતરનારા લોકોને દૂર રાખવા જોઈએ, અમારી પાર્ટીમાં આવા તત્વોનો સમાવેશ નહીં થાય. મહેન્દ્રસિંહ વાઘેલા કોંગ્રેસમાં અને પિતાની અલગ પાર્ટી અંગે પણ નિવેદન આપ્યું. પોતપોતાની પાર્ટીને પ્રામાણિક રહેવું જોઈએ, મેં ક્યારે એમને ટોક્યા નથી તેવું શંકરસિંહનું નિવેદન.
રાહુલ ગાંધી આવે એ સ્વાભાવિક છે. એમને પાર્ટીનું જે કંઈ હમણાં હાથમાં લીધું છે એટલે એમાં કોઈ કનેક્શન કંઈ છે નહીં એવું. મેં બધી પાર્ટીઓના અનુભવ પછી મને લાગ્યું કે જાહેર જીવનમાં મતદારો, જનતા, પ્રજાને છેતરવી નહીં જોઈએ. તમે જેવા હોય એવા પાર્ટીમાં, બીજેપીમાં હોય તો એવા જ રહેવું જોઈએ, કોંગ્રેસમાં હોય તો એવા જ રહેવું જોઈએ. અંદર અંદર ગરબડ નહીં કરવી જોઈએ અને અંદર વિધિન પાર્ટી જઈને બીજી પાર્ટીનો પ્રચાર નહીં કરવો જોઈએ. જે રાહુલ ગાંધી આજે કહેશે ને, કોંગ્રેસમાં હું હતો ત્યારથી કહેતો કે આ મેચ ફિક્સિંગ તમારું ચાલે, અને મેચ ફિક્સિંગના પુરાવા ઘણા બધા છે, કે અત્યારે કંઈ કહેવાનો એનો મતલબ નથી. અને એટલે મેં નવી પાર્ટી બનાવી. વિધિન પાર્ટી તમે જો ફૂટી ગયેલા હોય તો તમે પાર્ટી સાથે અને પબ્લિક સાથે ગદ્દારી કરો છો, તો નીકળી જાઓ ને એમાંથી. તો મને લાગ્યું કે આ પાર્ટીઓમાં રહેવાથી કંઈ લાંબુ નીકળે નહીં અને ગુજરાતને સારા ચોખ્ખા લોકો, સારી પ્રતિભાવાળા, સોશિયલ સ્ટેટસ જેનું સારું હોય એવા લોકો રાજકારણમાં આવે એવો મારો પ્રયત્ન છે અને એમાં સારી એવી સફળતા મને મળે. ભાઈઓ, બહેનો, ખેડૂતો, વેપારીઓ, નિયમ છે અમારો કે બદમાશ નહીં જોઈએ, ચીટર નહીં જોઈએ, તેલ ચોપડીને આવતો હોય ને હાથ પકડી અને છટકી જાય તો આવો નહીં જોઈએ. જે પબ્લિક જેનાથી દુઃખી હોય, પરેશાન હોય ને તમે બી એને ગળે લગાડો. કેમ ભાજપવાળા બદમાશ માણસોને ફુલાર પહેરાવે ને ટોપી પહેરાવે ને પ્રતિષ્ઠા આપે, બદમાશને પ્રતિષ્ઠા આપે તો પાર્ટી બદમાશોની થઈ ગઈ. અને એટલા માટે આ ક્રાઇટેરિયા રાખ્યો છે કે આવા લોકો હોય તો તે જ લેવાના.